Porbandar જિલ્લામાં માલધારી સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરતો એક વીડિયો સામે આવ્યો છે, જેને લઈને માલધારી સમાજે મોટી સંખ્યામાં એકત્રિત થઈ ઉદ્યોગનગર પોલીસ મથક ખાતે દોડી ગયા હતા અને વીડિયો વાયરલ કરનાર શખ્સની સામે કાર્યવાહીની માંગ કરી હતી. પોરબંદર સમગ્ર પંથકમાં વિજય નામની આઈડી પરથી એક વીડિયો વાયરલ થયો છે, જેમાં કોલીખડા ગામના અને પોરબંદર જિલ્લાના માલધારી સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર જિલ્લાના માલધારી સમાજ રોષે ભરાયો છે. ત્યારે માલધારી સમાજના પ્રમુખ ભીમાભાઈ મકવાણા અને કોલીખડા ગામના આગેવાનોની રાહબરી હેઠળ મોટી સંખ્યામાં માલધારી સમાજ એકત્રિત થયો હતો અને ઉદ્યોગનગર પોલીસ મથક ખાતે પહોંચ્યો હતો, જ્યાં તેમણે પીઆઈ ગોહિલ સમક્ષ વીડિયો વાયરલ કરનાર આ શખ્સની સામે એટ્રોસિટી સહિતની કડક કાર્યવાહીની માંગ કરી હતી. માલધારી સમાજની આ રજૂઆતના પગલે પીઆઈ ગોહિલે તમામ આગેવાનોને ડીવાયએસપી કક્ષા સુધી રજૂઆત કરવા જણાવ્યું હતું. ત્યારે મોડી સાંજે માલધારી સમાજના આગેવાનો ડીવાયએસપીને રજૂઆત કરવા પહોંચી ગયા હતા. આ રજૂઆત બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના મુજબ કાર્યવાહી કરવામાં આવશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
Bhimabhai Danabhai Makwana, Porbandar જિલ્લા રબારી સમાજના પ્રમુખ તરીકે આજે મને જાણ કરવામાં આવી કોલીખડા ગામે કે સરપંચે મને ફોન કર્યો અને સરપંચે કીધું કે મને ભીમભાઈ આવો આવો એક વીડિયો છે, એટલે મને કે આપણે બધા ભેરા થઈ અને આનો શું કરવું. એટલે મેં કીધું કે તમે બધા ત્યાં જોક કાકીને ભેરી કરો અને બધા આપણે સમાજના આગેવાનો બધાને બોલાવો, એટલે આપણે બધા જે કંઈ હોય આપણે બધા આપણે વિચારીને પછી આપણે આગળ વધીએ. એટલે આનો વીડિયો અમે જોતા વિડીયોમાં અમુક બોલ્યા જેવા શબ્દો નથી, અનેક એની ભાષા જે વાપરી છે અમારી બેન દીકરીઓ માટે, અને જે પોલીસ ખાતા ઉપર જે ભાષા વાપરી છે એ પોલીસ ખાતું પણ હમણાં કંઈ હંગી એમ નથી. અમે પોલીસ ખાતાના વિરોધમાં જે વાત કરી છે એ પણ અમે કંઈ હંગી એમ નથી, એવી ભાષા વાપરી છે પોલીસ ખાતા ઉપર. તો એટલે અમે બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે જે આ વિજય ઉપર જે એને એમ કીધું હું બખલાનો મેયર છું અને વિજય કરીને છું, અને જે કંઈ રબારી વિષય અનેક શબ્દ એને ખરાબ બોલ્યા છે, અમારી બેન દીકરી ઉપર ખરાબ શબ્દ બોલ્યા છે. એટલે અમે આજ બધાય આ ઉદ્યોગનગરમાં આવી અને ફરિયાદ લખાવવા આવ્યા છે. અને સરકાર અને પોલીસ એના માટે કાયદેસરની કાર્યવાહી કરે અને કડકમાં કડક સજા કરે, અમારી બધાની એવી માગણી છે.
મારું નામ રાજુભાઈ, હું કોલીખડા ગામના આગેવાન તરીકે અમે આજે આજ રાતના ભાઈ એક છે મેર વિજય મેર પોરબંદર નામની એક આઈડી છે, એમાંથી વીડિયો લાઈવ થઈ અને બહુ ગેરવર્તન અમારા ગામ પ્રત્યે બહુ ગેરવર્તન શબ્દો વાપર્યા. તે માટે અમે આજે ઉદ્યોગ પોલીસ સ્ટેશને ફરિયાદ કરી એક્રોસિટીની કે વહેલી તકે એ સારી ઓલી વેરી ફરિયાદ લે તે બદલ અમે આવ્યા બધા.